આમ આદમી પાર્ટીના અને વિસાવદરના ધારાસભ્ય gopal italia સતત લોક સંપર્ક કરી રહ્યા છે, ગામો ગામ જઈ રહ્યા છે, ફરી લોકોને મળી રહ્યા છે. ત્યારે ગઈકાલે કેશોદ ખાતે એક સન્માન સમારોહમાં તે પહોંચ્યા હતા. ત્યાં તેમણે સાંસદની ગ્રાન્ટથી લઈને સાવજ ડેરીને લઈને અનેક મુદ્દાઓ પર ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા. આજે તેની જ વાત કરવી છે. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. જુનાગઢ જિલ્લાના કેશોદ શહેરમાં વિસાવદર સત્યાસી વિધાનસભાના ધારાસભ્ય gopal Italiaનું સન્માન સમારોહ યોજાયો હતો અને આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા, જેના કારણે હોલમાં બેસવાની પણ જગ્યા ઓછી પડી હતી તેવું દેખાઈ રહ્યું હતું અને તેના પરથી કહી શકાય કે Gopal Italiaની તે વિસ્તારમાં લોકચાહના કેટલી છે. આ સામાન્ય સભામાં તાલુકા પંચાયતના સભ્યો, કેશોદ તાલુકાના ગામડાના ઉપસરપંચો અને મોટી સંખ્યામાં ભાજપ અને કોંગ્રેસના કાર્યકરો સાથે આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા અને gopal italia ઉપરાંત પ્રવીણ રામ, જુનાગઢ જિલ્લા આપ પ્રમુખ, કેશોદ તાલુકા પ્રમુખ અને કેશોદ શહેર આપ પ્રમુખ સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. Gopal Italiaએ પોતાના આગવા અંદાજમાં ભાજપ પર આકરા પ્રહારો કર્યા. તેમણે જુનાગઢ જિલ્લાના તેમજ ગુજરાત સહિતના જે મુદ્દાઓ છે તેને લઈને ભાજપ સરકાર પર ટીકા કરી હતી. તેમણે સાવજ ડેરી પર કેમિકલયુક્ત દૂધના આક્ષેપો અંગે પણ પોતાની વાત રજૂ કરી હતી અને આ ઉપરાંત તેમણે કેશોદ તાલુકામાં માત્ર કાગળ પર ચાલતી મંડીઓની લાંબી યાદી લોકો સમક્ષ રજૂ કરી હતી. પોતાના ભાષણમાં તેમણે સત્તા પક્ષ અને પોલીસ પ્રશાસન પર આકરા પ્રહારો કર્યા હતા. તેમણે કહ્યું કે જ્યારે સમગ્ર ગુજરાતમાં ભ્રષ્ટાચારનો ભરડો લીધો છે ત્યારે લોકોએ હવે જાગવાની જરૂર છે અને પોતાનો આત્મા જગાડવાનો સમય આવી ગયો છે. શું કહી રહ્યા છે gopal italia, તેના પર નજર કરીએ.
આજે કેશોદની અંદર એક વિશાળ સન્માન સમારોહ અને પક્ષ પ્રવેશ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જે રીતે વિસાવદર વિધાનસભાના ક્રાંતિકારી ખેડૂતો મતદારોએ ગુજરાત આખાની અંદર એક નવી ક્રાંતિ પેદા કરવાનું કામ કર્યું છે, એ ક્રાંતિના કારણે ગુજરાતભરમાંથી હજારો લોકો હિંમત કરીને પૂરી આશા અને વિશ્વાસ સાથે આમ આદમી પાર્ટીમાં આવી રહ્યા. ત્યારે કેશોદમાં પણ કેશોદના આગેવાન એમડી પટેલ સાહેબના સુપુત્ર તેઓ આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. તે સિવાય નિલેશભાઈ અઘેરા જેવો અજાબ તાલુકા પંચાયત સીટના ભાજપના સભ્ય છે હાલમાં, એ પણ આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. ભીખુભાઈ ગઢવી જેઓ ફરેણી ગામના તાલુકા પંચાયત સીટના સભ્ય છે ભાજપમાંથી. એ સિવાય ત્રણ જેટલા વર્તમાન સરપંચશ્રીઓ, છ જેટલા પૂર્વ સરપંચશ્રીઓ, એ સિવાય ઉપસરપંચશ્રીઓ, જ્ઞાતિના આગેવાનો, વેપારી મંડળના પ્રતિનિધિઓ, સમાજની અલગ અલગ વર્ગના અનેક યુવાનો, એમ મળીને ખૂબ મોટી સંખ્યામાં લોકો આજે કેશોદમાં આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે. એ બદલ હું સૌનું સ્વાગત કરું છું. અને વિચારવાનો મુદ્દો કે ગર્વ લેવાનો મુદ્દો એ છે કે સત્યાસી વિસાવદર વિધાનસભા પછી તાત્કાલિક કરંટ અઠ્યાસી કેશોદ વિધાનસભામાં દેખાઈ રહ્યો છે. એ બતાવે છે કે હવે અઠ્યાસી, નેવ્યાસી, સો ઉપર જ આખી વાત વહી જવાની છે.
ગોપાલભાઈ, વિસાવદરની આપણે શપથ લીધી છે ધારાસભ્ય તરીકે, તો વિસાવદરના જે પ્રાથમિક પ્રશ્નો છે, રોડ રસ્તા, તમે કહો છો ક્યાંક ને ક્યાંક અમે સરકાર પાસે લાચાર છીએ,
ગોપાલભાઈ, આપણે
ના ના, કોણે કીધું લાચાર છીએ?
એટલે કે ગ્રાન્ટ બાબતે અમને લાચાર લાચાર હા, એટલે તો હવે તમે પરિવર્તન પરિવર્તન તમે શું લાવો છો?
સરકાર લાચાર છે? નહીં નહીં નહીં, સરકાર ભાજપ લાચાર છે. એનું એના અધિક ના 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 હા, અમે લાચાર માણસો નથી, અમે ફાઈટર માણસો છીએ.
વિસાવદરની જનતાને પરિવર્તન મળશે કે નહીં? વિસાવદરની પ્રજાને
ભાજપ લાચાર પાર્ટી છે, ભાજપના ધારાસભ્યો લાચાર. પૂછો તમે કેશોદના ધારાસભ્યને કલેક્ટર પાસે કેટલું ઉપજે છે એનું.
નહીં, એટલે મારો મિનિંગ એવો છે, વિસાવદરની પ્રજાને પરિવર્તન મળશે કે નહીં બે
ગોપાલભાઈ, દિલ્હીમાં ઓટો
ભાજપના ધારાસભ્યોનું સરકારી તંત્ર પાસે શું ઉપજે છે?
વર્ષ?
કઈ નહીં. ભાજપના ધારાસભ્યો લાચાર છે. સાંભળો, ગઈકાલના છાપામાં એવું આવ્યું કે ગુજરાતના છવ્વીસે છવ્વીસ સાંસદોએ અઢીસો કરોડની ગ્રાન્ટમાંથી માત્ર દસ કરોડની ગ્રાન્ટનો ઉપયોગ થયો. શું કામ? લાચાર છે એ લોકો.
દેખાય નહીં, સારું થઈ જાય.
અમે ફાઈટર માણસો છીએ. ગુજરાતની જનતાએ અમને જવાબદારી ફાઇટ કરવાની સોંપી છે, અમે ફાઇટ કરશું.
ગોપાલભાઈ, એક સાવજ સાવજ ડેરી ઉપર એટલો મોટો આક્ષેપ છે, તો એ આક્ષેપ સાબિત ક્યારે કરશે?
ગોપાલભાઈ, આપણે જે
સાવજ ડેરી મારી ઉપર એફઆઈઆર કેસ કરે ત્યારે હું સાબિત કરીશ.
ગોપાલભાઈ, આપણે દિલ્હીની અંદર જે શિક્ષણ અને આરોગ્યને ખૂબ મહત્વ આપવામાં આવ્યું અને ત્યારબાદ આપ પાર્ટી છે એ મોખરાનું સ્થાન આગળ વધ્યું. હવે આપણે વિસાવદરમાં અપેક્ષા રાખીએ છીએ કે બે વર્ષ દરમિયાન શિક્ષણ અને આરોગ્ય વિશે તમે શું કરશો?
અપેક્ષા પૂરી થશે.
ગોપાલભાઈ, હરી હરણફાળની રીતે આગળ.
આમ પહેલાથી જ gopal italia છે ભ્રષ્ટાચાર ઉપર આકરા પ્રહારો કરી રહ્યા છે, અમુક એવી પ્રવૃત્તિઓ છે તેના ખેલ પણ ખુલ્લા પાડી રહ્યા છે. ત્યારે અત્યારે જે મુદ્દાઓ કેશોદના જે પ્રાથમિક મુદ્દાઓ છે તેને લઈને સરકાર પર તેમણે આકરા પ્રહારો કર્યા હતા. તમારું શું કહેવું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.